નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તંત્ર દ્વારા મચ્છુ બે ડેમમાંથી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે આ પાણી મળિયા મિયાણા તાલુકાના ગુલાબડી અને હરિપર આંકડિયા રણ વિસ્તારમાં ફરી વળતા આગરિયાઓને ભારે નુકસાન વેઠવવાનો વારો આવ્યો. મચ્છુ બે ડેમમાંથી છોડાયેલું પાણી ગુલાબડી અને હરિપર આંકડિયા રણ વિસ્તારમાં અગરિયાઓના અગરોમાં ઘૂસી ગયા છે, જેથી મીઠાના પાકને નુકસાન થયું છે. હવે અગરિયાઓ સિઝનમાં બીજી વાર મીઠું પકવી શકે તેમ નથી. માળિયા મિયાણા પાલિકાના ઇજનેર જ્ઞાનિકભાઈ અને અગરિયા હિતરક્ષક મંચના પ્રતિનિધિ મારુતિસિંહ બારૈયાએ જિલ્લા કોઓર્ડિનેટર સાથે મળીને આ નુકસાનગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને અગરિયાઓને થયેલ નુકસાનીનો સર્વે કરીને યોગ્ય વળતર ચૂકવવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી.